નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાતમાં લોકસભા સામાન્ય ચૂંટણી માટે મતદાનની તારીખ 7મી મે નજીક આવી રહી છે, ત્યારે રાજકીય પક્ષો દ્વારા પૂરજોશમાં પ્રચાર કરવામાં આવી રહ્યો છે. 18 પંચમહાલ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવના પ્રચાર અર્થે લુણાવાડા મધ્યસ્થ કાર્યાલય ખાતે મહિલા મોરચા દ્વારા મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા સંમેલનમાં ભાજપ પ્રદેશ મહિલા મોરચા મહામંત્રી સીમાબેન મોહિલે, સુરત મહિલા મોરચા પ્રભારી સિદ્ધિબેન જોશી, મહિલા આયોગના પૂર્વ ચેરમેન લીલાબેન અંકોલિયા, જિલ્લા મહિલા મોરચાના પ્રભારી પારુલબેન શુક્લા, જિલ્લા મહિલા મોરચા પ્રમુખ નિશાબેન સોની, મહામંત્રી લીલાબેન પટેલ, ઉપપ્રમુખ ઇલાબેન બારોટ, કડાણા તાલુકા મંડળ પ્રમુખ ભગવંતસિંહ પુવાર, ભાવનાબેન પટેલ,
મેડિકલ ફિલ્ડના 20-22 વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, 2-3 મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ 108 એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં 10,000થી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર 2 જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.
નિશાબેન મોદી, તલ્લિકાબેન શુક્લા, ભાવનાબેન મહેતા, બૃંદાબેન શુક્લા, મંડળ મોરચાના પ્રમુખ બહેનો સહિત જિલ્લા મહિલા મોરચાની સમગ્ર ટીમ, અગ્રણી મહિલા કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અબકી બાર 400 કે પારના નારા લગાવ્યા હતા. આ સંમેલનમાં પંચમહાલ લોકસભા બેઠક 5 લાખથી વધુ લીડની જીતવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
mahisagar જિલ્લાના પ્રમુખ
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.